નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હમણાં છે ને ટ્રેડર સાથે મારે બહુ ઇન્ટરેસ્ટિંગ વાત થતી હતી WhatsApp ઉપર, અને ટ્રેડર બહુ સારા છે, આપણે gujarati છે, બોમ્બેથી, અને સારી એવી કેપિટલથી ટ્રેડ કરે છે. અને ઘણી વખત અમુક અમુક ચેલેન્જીસ આવે એટલે મારી સાથે WhatsAppમાં એમની ક્વેરીઝ અથવા તો ઈમેલમાં બધું ડિટેલમાં મને મોકલતા હોય છે. હવે એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુનું રિયલાઇઝેશન થયું અને એ મારી સાથે હવે ઘણી રીતે ટચમાં છે અને મારે તમારી સાથે બધી વસ્તુ શેર કરવી છે. ડિસ્કશનનો પોઈન્ટ એ હતો કે ઘણા બધા ટ્રેડર્સ એવું કરે છે કે દર મહિનાનો PROFIT એ લોકો બહુ ક્લોઝલી ટ્રેક કરતા હોય, PROFIT લોસ. અને આ એક છે ને ઘણી વખત બહુ ડેન્જરસ વસ્તુ છે અને આપણે આવું ના કરવું જોઈએ. એનું એક બહુ મોટું રીઝન આપું તમને, બહુ સરસ રીતે આ વસ્તુ સમજાવું કે આ વસ્તુ છે ને એકચ્યુઅલી મેન્ટલી ઇમ્પેક્ટ કરશે અને એનું પરિણામ બહુ ખોટું આવશે તમારા trading માં. એ બધું બહુ સરસ રીતે સમજાવું. ઘણી વખત ટ્રેડર્સ માની લો કે આપણે intraday કરતા હોય, આપણે ઓપ્શન બાઇંગ કરતા હોય, ઓપ્શન હેજિંગ કરતા હોય, તો આપણે શું કરીએ ખબર કે મહિનો પૂરો થયો, કેટલું PROFIT and loss થયું, અથવા તો આપણે ડેઇલી બેઝ વીકલી બેઝ ઉપર તો ટ્રેક કરતા જ હોય, પણ મહિના ઉપર વધારે બધાનું ધ્યાન હોઈએ. હવે stock market એક એવી વસ્તુ છે ને કે મહિનો એટલે કેટલા દિવસ થયા? માત્ર બાવીસ દિવસ થયા. શનિ રવિવાર કાઢી નાખો ને તો બાવીસ દિવસ થયા. એમાં અમુક તહેવાર કાઢી નાખો તો વીસ દિવસ થયા, બરાબર? હવે આ વીસ બાવીસ દિવસના પરફોર્મન્સમાં તમે જ્યારે પોતાની જાતને જજ કરો ને તો ઘણી વખત બહુ ડિસઅપોઇન્ટેડ થાવ તમે, બરાબર છે? કારણ કે વીસ બાવીસ દિવસ એટલે કેટલા ટ્રેડ અને કેટલી પ્રોબેબિલિટી અને શું તમારો PROFIT લોસ રેશિયો એ આપણને ખબર જ ન પડે, બરાબર? હવે એના લીધે શું થાય કે ઘણી વખત મહિનાઓ ખરાબ જતા હોય આપણા. પણ મારું એવું માનવું છે કે આપણે આપણી જાતને લોંગ ટર્મ બેઝ ઉપર જજ કરીએ ને તો એ વધારે સારું. કે તમે દર ચાર પાંચ મહિને જુઓ કે તમારું નેટ ટુ નેટ પરફોર્મન્સ કેવું છે, દર વર્ષે તમે નેટ ટુ નેટ કેટલો PROFIT લોસ કમાવો છો એ જુઓ. અને ઘણી વખત લોકોનું એક વર્ષે ખરાબ નેટ ટુ નેટ trading માં નીકળી જાય, શું કરીએ, બરોબર? એવું થાય છે. આ ટોપિક ડિસ્કસ કરવાનો બહુ એક સરસ એમ છે કે શેર બજારને આપણે જો ધંધા તરીકે માનતા હોય ને, માની લ્યો તો કોઈ એક ધંધાને આપણે જજ કેવી રીતના કરી શકીએ એક મહિનામાં? કોઈ બાળક છે આપણા ઘરમાં જે સ્કૂલમાં જાય છે, તો એક મહિનામાં આપણે એને જજ કઈ રીતના કરી શકીએ? ઘણીવાર વર્ષનું જે પરિણામ છે એના ઉપર આપણે જજ ન કરી શકીએ, કારણ કે જે લોકો સાઠ ટકા લાવીને બેઠા છે લાઈફમાં તો ઘણી વખત એ લોકો બહુ સરસ સક્સેસફુલ હોય છે. તો એવી જ રીતના આપણે જ્યારે ટ્રેડ કરતા હોય stock market માં તો આપણે બહુ ક્લોઝલી બધું ફોકસ કરવા જશે ને તો આપણે બહુ ડિસઅપોઇન્ટ થઈ જશું. અને મેં આ વસ્તુ બી જોઈ છે, માની લો કે એક મહિનો સારો ન ગયો, પછી બીજા મહિને તરત પ્રેશર આવી જાય આપણે, અને એ પ્રેશરમાં જ પ્રેશરમાં આપણે એટલા બધા કોશિયસ થઈ જાય કે જ્યાં ટ્રેડ લેવાના હતા ત્યાં લીધા નહીં, જ્યાં રિસ્ક લેવાનું હતું ત્યાં લીધું નહીં, કારણ કે પાછળનો લોસ અથવા તો પાછળનું રિટર્ન યાદ છે હજી આપણને. એટલે આપણે હવે શું કરીએ છીએ કે એકદમ કોશિયસ થઈ જાય. કોશિયસ થઈ જાય તો શું થાય, નાનો PROFIT બુક કરીને આવતા રહીએ. જ્યાં મોટી મુવમેન્ટ આવે છે એમાં આપણે ડરી જશું એમ વિચારીને કે અચ્છા લોસ થઈ જશે તો, બરાબર છે. એટલે મેં તમને જો વિડીયોની શરૂઆતમાં જ કીધું કે આ વસ્તુ છે ને એ મેન્ટલ ઇમ્પેક્ટ કરે છે કે જે રિયલ રિઝલ્ટ ઉપર અફેક્ટ થાય છે. આ વસ્તુ એ ન થવી જોઈએ. આપણે જો રિલેક્સ હોય ને અને આપણા ધ્યાનમાં લોંગ ટર્મ નજરિયો હોય ને કે ભાઈ આજથી ચાર પાંચ મહિનામાં હું જોઈ લઈશ, ખબર પડી જશે મને નેટ ટુ નેટ મારું ડિરેક્શન કેવું છે લાઈફનું trading માં, તો આપણે થોડાક રિલેક્સ થઈને ટ્રેડ કરીએ. હું એવું નથી કહેતો કે અનકોન્શિયસ થઈને આડાવડા ટ્રેડ કરવા માંડશું, પણ એવો ફોકસ રાખો ને તો તમારામાં હિંમત આવશે, તમે ઓવર trading ઓછું કરશો, તમે સારા ટ્રેડ મિસ નહીં કરો અને તમે તમારી જાતને ખોટી રીતે જજ નહીં કરો. કારણ કે તમે વિચારો ને કે અગર માર્કેટમાં એક મહિનામાં વીસ બાવીસ દિવસ જેટલો આપણે ટ્રેડ કરીએ છીએ તો ત્રણ મહિનામાં આપણે સાઠ સિક્સટી સિક્સ ડેઝ જેટલું ટ્રેડ કરીએ છીએ, જે હજી ઓછું કહેવાય કોઈને. ઘણી વખત શું થાય, મારે કોઈ સ્ટ્રેટેજી ટેસ્ટ કરવી હોય ને તો એ ત્રણ ચાર મહિનાનો પીરિયડ મને પ્રોબેબિલિટીમાં રિઝલ્ટ ન આપે વ્યવસ્થિત, મારે જોવું પડે, કારણ કે માર્કેટમાં આ મહિનો કેવો ગયો, નેક્સ્ટ મહિનામાં કેવી પેટર્ન આવી, હવે નેક્સ્ટ મહિનામાં કેવી પેટર્ન આવી. એટલીસ્ટ ત્રણ છ મહિના તો મારે ઘણી વાર કોઈ સ્ટ્રેટેજી ટેસ્ટ કરતાં મને લાગી જાય કે અલગ અલગ ટ્રેન્ડમાં કેવા મને ટ્રેડ મળે છે, શું થયું આમાં વ્યવસ્થિત પ્રોબેબિલિટી સંભાવનાના હિસાબથી મારે એટલે એનો સમય આપવો પડશે. એવી જ રીતના જો તમે ટ્રેડર હોય તો તમે હવેથી બહુ શોર્ટ પીરિયડમાં ફોકસ કરવાનું ટાળો. હા, આપણે ક્લોઝલી નંબર બધા ટ્રેક કરતા જ હોઈએ, એમાં કંઈ ખોટું નથી, પણ પોતાની જાતને ટેસ્ટ કરો થોડા લાંબા સમય માટે. તો ઘણા બધા તમે રિલેક્સ થઈને ટ્રેડ કરશો, બહુ સારી રીતે ટ્રેડ કરશો, ટેન્શન જતું રહેશે. ઘણા બધા લોકો એટલું એનાલિસિસ કરી કરીને મને મોકલતા હોય ને કે મારું આ વીક આવું રહ્યું, આ વીક આવું રહ્યું. It's okay, આપણે બધું બાય ડિફોલ્ટ આપણા મગજમાં હોય જ કે ભાઈ કેવું જાય છે, એને થોડુંક લાઇટલી લેતા શીખો. કારણ કે જેટલું આ મગજમાં તમે નંબરથી પ્લે કરશો ને એટલા તમે બહુ કોશિયસ થશો. જેટલા તમે કોશિયસ થશો ને એટલું એનું ઓપોઝિટ કોન્ટ્રાડિક્ટરી રિઝલ્ટ આવે છે stock market માં. એક આ નાનકડી ઇન્સાઇટ છે, નાનકડો ટોપિક છે, પણ આ બધા રિયલ લાઈફ પ્રોબ્લેમના ચેલેન્જીસ અને ડિસ્કશન ક્યાંય થતા નથી કોઈ ટ્રેડર કમ્યુનિટીમાં, એટલા માટે વિડીયો તમારા સુધી પહોંચાડું છું. I hope કે આ બધી ઇન્સાઇટ તમને સારી લાગશે. મળતા રહેશું આપણે ઓર ઇન્ટરેસ્ટિંગ ટોપિકમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.